હેલો જી હેલો, તમારા બધાનું સ્વાગત છે Unicorn vlogમાં. અટાણા વાગી ગયા સવારના સાત અને સવાર સવારમાં જ એવું બની ગયું કે ઘરે લાઇટ વહી ગઈ. હવે લાઇટ વહી ગઈ તો બધું કામ વિખેડાઈ ગયું છે. હવે સ્કૂલે જવામાં થોડુંક લેટ થઈ ગયું છે બધાને. ને મેં કીધું હાલો ને સવાર છે તો થોડોક બ્લોગ ચાલુ કરી લઉં. અને સવારે જે અમારા બગીચામાં ગુલાબ ખીલા છે, અપ્રતિમ, આમ જોઈને આનંદિત થઈ ગયો. આમ ભૂલી જ ગયા કે લાઇટ વહી ગઈ, એ બધું ભૂલાઈ જ ગયું એને જોઈને. જો તમને દેખાડું, આર્યા મસ્ત પીળા કલરનું ગુલાબ, આ કેસરી મસ્ત ઉગ્યું છે.
હેલો, સવારથી લાઇટ વહી ગઈ હતી, એના પછી મૂડ નહોતો એટલે કંઈ બ્લોગ નહોતો ઉતાર્યો. તો હવે બપોર પછી બ્લોગ ઉતારેલો છે. અને જો અમે આજે છે સોમવાર એટલે ફરાળ બન્યો, એમ ફરાળમાં છે સાબુદાણાવાળી ખીચડી, ભૂંગળા, પછી પીનટ, પછી મરચાં, છાશ અને એની સાથે હે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા. એ જોઈએ છે અને ખાઈએ છીએ. હાલો જમવા.
તો આ હે ને પપ્પા મમ્મી માટે બાંધણી સાડી લઈ આવ્યા હતા. તો મમ્મી હે ને જોતા હતા, તો મેં કીધું હાલો બ્લોગ ઉતારી લે, તો થોડોક બ્લોગ ઉતાર્યો. એના પછી સાંજે અમારો પ્લાન એવો બન્યો કે હે ને સોમવાર હતો એટલે બપોરે તો ફરાળ કર્યો, તો સાંજે આપણે એકટાણું કરશું. તો એકટાણુંમાં મમ્મી બનાવે છે સેન્ડવિચ, તો હું ને પપ્પા બ્રેડ લેવા ગયા હતા બજારમાં, બ્રેડ લઈને આવ્યા. પછી જો પપ્પા મસાલો ભરે છે સેન્ડવિચમાં ને બટેટાની બટેટાનો વટાણાનો મસાલો ભરે છે. મંજોનીસની કેક લઈ આવ્યા, અરે કેક સોરી બ્રેડ લઈ આવ્યા હતા. તો જો બનાવે છે મસ્ત સેન્ડવિચ.
If you find the one, you should never give her up. I think it's the way life changes when in love, yeah.
આ સેન્ડવિચ મારી બહુ ફેવરેટ છે, તો બનાવી.
I surround my soul with the positivity.
પછી જો અહીં મમ્મી શેકે છે,
That's why I don't worry about the things that I don't see, yeah. These days I don't worry about much.
તો બ્રેડ હે, મજા આવી ગઈ હતી આજે રાતે જમવાની, એવી કોઈ મજા આવી.
I think we should have some more fun.
દિવસના થોડુંક મારો Mood બગડી ગયો હતો, કારણ કે
I still dream about the days when we were young.
ઓલો લાઇટ વહી ગઈ હતી એટલે.
I'll take a hit and still finish in one, yeah, yeah.
પણ હવે રાતે બહુ મજા આવી.
Oh, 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 oh.
sandwich બની, sandwich.
Memory lane isn't that too far away from our hearts, yeah, yeah. The ones we keep close, we should never let go. So tell me who you love, baby. Take a moment to unwind, fix yourself and realign yourself with the world, baby. Breathe slow, baby.